Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે દસ અને અત્યારે બધું કામ પૂરું કરી નવરા થઈ ગયા છે અને સંજુ છે બહાર. તો દેખો તો દેખો પાણી આવી રીતના સંજુ બહાર ઝાડવાને પાણી પીવડાવે છે. Sanju, good morning.
Good morning, જય માતાજી. હમરે
જોરથી બોલ, બધા ફ્રેન્ડ્સને સંભળાય નહીં.
હમરે જાય. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ બધાને અને નવા ફ્રેન્ડ્સને અને કહી દઉં કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું રોજ કહેતો જ રહીશ તમને બ્લોગમાં બધાને.
હા, પાણી કઈ સુધી તઈ સુધી પોગાડ્યું છે ને?
હો.
તો પાણી પીવડાવી લે મને.
ફૂલા કેવા પછી ખીલી જાય ને મસ્ત એવા.
હા, મસ્ત એવા ફૂલ પણ થઈ ગયા છે. અલા, જાસૂદના ફૂલ કેટલા મસ્ત થઈ ગયા ને.
હા.
એક પણ હું લ્યા તોડું નહીં, અહીંયા ઉલતા સો માટે બરોબર છે ને, બાકી મસ્ત લાગે. એટલે સંજુ અહીંયા એને જ પેલું પાણી પીવડાવે છે એવું લાગે ઝાડવાને. હા સંજુ,
નહીં, અહીં બાજુથી મૂકતો મૂકતો.
આ બાજુ બધા પીવડાવી દીધું, કેટલી વાર લાગશે?
હો, હજુ વાર લાગશે, વધારે પીવડાવી દેવાય.
આ છે ને અહીંયા આ ટીંડોળા લાગે છે ને સંજુ?
લાગે એટલે જ પાણી મૂકી દીધું.
તો ફ્રેન્ડ્સ દેખો, અમારો ટીંડોળા એ લાગે છે, એક જ વેલો છે ને.
હમ.
હું પાઇપ દબાઈ લઈશ પાછી. તો હેન્ડ ફ્રેન્ડ્સ, હવે તો હું અંદર જમન તાપ લાગે,
હમ.
દરવાજો બંધ કરી લઉં, થોડો કામ કરી લઉં. દરવાજો છે ને, દરવાજો કેવો છે. તો સંજુ પાણી પીવડાવી લઈ ત્યાં સુધી હું છે ને સંજુ હવે ગવારનું શાક કમ્પ્લીટ કરી લઉં, રાંધવાનું તૈયારી કરી દઉં. તો ફ્રેન્ડ્સ, હું છે ને ગવાર લઈને બેસી ગઈ છું. સવાર સવારમાં સંજુ ગયો તો દુકાને, તો ગવાર ને એવું બધું શાકભાજી અને દૂધ છાશ એવું બધું લઈ આવ્યો છે. તો હવે હું ગવારનું શાક બનાવવાની છું અને ખબર નહીં હવે સંજુને પૂછી જોઈશ રોટલો કે રોટલી. મકાઈનો લોટ આવ્યો છે ને ત્યારથી સંજુ રોટલો જ કહે છે, તો ગવારની શાકમાં મકાઈનો રોટલો મસ્ત લાગે, તો એ જ બનાવી લઈશું. તો હેંડો હવે ફટોફટ હું રાંધી લઉં. કપડે નહીં હે ઉસકે. નહીં સંજુ, સાચી વાત ને?
સાચી વાત.
સાચું ને?
હા.
તો બરોબર.
ભૂખ લાગી, બનાવી દે ને.
બનાવું જ છું હાવ. તારે બાર વાગ્યે કે સાડા બાર વાગ્યે જ ખાવાનું જોવે છે ને?
એક વાગે.
એક વાગ્યા ને તો તો બનાવી હું તો મેકી રાખીશ.
હમ.
અત્યારે અગિયાર વાગ્યા છે, ખબર છે ને?
હવારે હાંજે હવારે કપડે નહીં હે ઉસકે. નહીં સંજુ, સાચી વાત ને?
સાચી વાત.
સાચું ને?
હમ.
તો બરાબર.
ભૂખ લાગી, બનાવી દે ને.
બનાવું જ છું હાવ. તારે બાર વાગ્યે કે સાડા બાર વાગ્યે જ ખાવાનું જોવે છે ને?
એક વાગે.
એક વાગ્યા ને તો તો બનાવી હું તો મેકી રાખીશ.
હમ.
અત્યારે અગિયાર વાગ્યા છે, ખબર છે ને? તો ફ્રેન્ડ, સંજુને છે ને હું ના પાડું ને તોય બધું ધોવ ધોવ કરે ને બધા પાણી છાંટ છાંટ કરે. મેં કહું કે પાછા આજે આવશે ને તો બધું પાછું બધું ખરાબ કરશે, બગાડશે એમ, પણ તોય બધું મજા આવે એવું કહેતા. આમાં શું મજા આવતી હોય? સંજુ, આ બંધ કરી દે ને, બધું પેલી બાજુ બધું ધોઈ નાખ્યું. બંધ કરી દે હવે એમ કહું.
કરી દઉં.
તો ફ્રેન્ડ્સ, આ બાજુ છે ને બધું આ બધું ધોઈ નાખ્યું સંજુ. એમ તો મસ્ત એમ, પણ આજે પાછા આવશે ને તો હતું ને એવું પાછું બધું થઈ જશે, તો એ બધું ધોયા જ રાખે. મજા આવે એમાં, આમાં મજા આવતી હોય બધું પાણી છાંટવાની. બહાર બધું ધોયું આખું. અમે કાલ તે દિવસ સફાઈ કરવા ગયા હતા ને એ બધું ધોયું ને સુખાઈ હોય જ તૈયારીમાં જ. અહીંયા ઝીણો ઝીણો દળ પડ્યો હતો ને બહારની સાઈડ, એ બધું મસ્ત એમ તો ધોઈ નાખ્યું. પણ પાછા આજે આવશે ને તો બધા પાછું એવી રીતના ધોવે, ખુરશી હોય કમ્પ્લીટ, અંદર પાણી છાંટી છાંટી. બસ એ સારું થાય, ઘડીએ ઘડીએ નીકળી જાય ને સારું થાય. હું કાર નહીં બંધ કરાવું. હા, હું નહીં તો હું બંધ કરી દે સંજુ. બગીચામાં કાલનો પાણી છાંટી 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 તો તારું હોય શું કરે?
અહીંયા આગળ આપણે બેસવાનું આવી ગયું, ઠંડુ ઠંડુ લાગે.
તે આપણે જ બહાર નીકળાય નહીં. આજે જ બધા આવશે તો અંદર ને અંદર જ આપણે જ ભરાઈ રહેવાનું હોય. અહીંયા તો આજે તો ઉલટું બહાર બેહાય નહીં. કાલે આમ છાંટી દીધું હોય તો કંઈક બહાર ઠંડક આવે. એમાં આવ ઠંડી લાગે છે.
ઠંડુ લાગે ને.
એમાંય હું સફાઈ કરી દીધી, પણ તે દિવસ બધું અહીંયા સળગાયું હતું ને એ ઝીણું ઝીણું બધું ઉડીને આવ્યું હતું નહીં, એટલે બસ હા બંધ કરી દઉં.
દિવાળી પહેલા એમ સફાઈ કરી હાલતો તો શેઠ એમ કહેતો સંજુ બધું સાફ કરી આલ્યું. દિવાળી પછી બધું સાફ. રસ્તા કોઈક સરકવાળાને છાંટા લાગ્યા ને તારી વાટ લગાડી દીધી. મેં એમ કે આદ આદ
હવે બંધ કરી દે.
બંધ કરી દઉં ને, આ પાયે ભેગી કરાવે બધે, આમથી આમ ને આમથી આમ કરી દીધું. ત્યાં ફ્રેન્ડ્સ, હવે હું છે ને બંધ કરી લઉં. પાણી પણ ભરાઈ ગયું છે મસ્ત તાજું તાજું, નહીં?
હમ
ઉનાળામાં આવી રીતના પાણી છાંટી દે તો કેટલી ઠંડક આવતી હશે.
મસ્ત મજા આવી જાય વાત કરતા.
હમ ફ્રેન્ડ્સ, હવે ખાવાનું બની ગયું છે અને બધું ઢાંકી દીધું અને હવે હું જાઉં છું સંજુ સ્વિમિંગ પુલ ખાલી કરવાનો છે અને પછી ધોઈને ભરવાનો છે. સાંજે પાછા રોકાવા માટે આવવાના છે એટલે જલ્દી જલ્દી સાફ કરી દઈએ. એટલે પછી આવા તડકાના નવરા થઈ ગયા. અત્યારે બાર વાગી ગયા છે, પણ અંદર સ્વિમિંગ પુલમાં પાણી ઠંડુ હોય ને એટલે સંજુ છે ને બપોરમાં જ આપણે સાફ કરીશું એમ વિચારીને. પછી શું કરવાનું છે, મોટર ચાલુ કરી દેવાની થોડીક વાર રહીને.
થોડીક વાર.
તો હેડો હું પણ જાઉં એ બાજુ બધું સાફ કરવાનું લઈને. તડકો હોય ને તો પછી પાણીમાં પાછું ઉતરવાનું ને સવાર સવારમાં ઠંડુ પાણી લાગે. તો હેડો ફ્રેન્ડ્સ, હવે જઈએ. તો દેખો આખો ભરેલો જ છે અને સાઈડ સાઈડમાં પણ થોડુંક ધોઈ લઈએ. આ થોડોક આટલો છે ને આ આટલો છે. તો હેડો હવે ફટોફટ છે ને સાફ કરી લઈએ. મળી હવે થોડી વાર એને નહીં સંજુ, એમાં છે ને રેતી ભરાઈ ગઈ હોય. તો હેડો ફ્રેન્ડ્સ, હવે મળીએ થોડી વાર. સંજુ તો બોલે નહીં પેલી બાજુ એનું. હવે થોડુંક અહીંયા છે ને સોંગ ને એવું વગાડીએ સ્પીકરમાં, નહીં સંજુ?
તો ફ્રેન્ડ્સ, આવી રીતના સંજુ ધક્કો મારી મારીને પાણી આ બાજુ નથી લાવતો. એ છે ને અંદર બધું દળ હોય ને ઝીણો ઝીણો, એટલે આમ આમ કરે ને એટલે બધું પાણી જોડે ઝીણો ઝીણો બધાના પગમાં નાહવા જતા હોય એ ઝીણો ઝીણો દળ ને એવું બધું હોય તે અંદર ગયું હોય ને, એટલે એવી રીતના એમ કરે ને એટલે બધું દળ ને એવું બધું પાણી જોડે જોડે જતું રહે. એટલા માટે છે ને આમથી આમ બધું કરવું પડે. બાકી પાણી તો એમ જાતે પણ નીકળી જતું હોય, પણ એટલા માટે આમ આમ આંચકા મારવા પડે. એટલે એને સાઈડ સાઈડમાં હું કમ્પ્લીટ ધોઈ લીધું છે. એટલે હવે સંજુ આમ કરે અને જોડે જોડે એકદમ ચોખ્ખું થઈ જાય એટલા માટે આમ આમ કરે છે પાણી. તો એવી રીતના કંઈક સ્વિમિંગ પુલ ધોવાનો હોય નહીં સંજુ?
હે
આવી રીતના ધોવાનો હોય એમ.
હા
બાકી એને કઈ બીજું વધારે કરવાનું હોય, ખાલી પાણીને આમથી આમ કરવાનું હોય. એટલે જોડે જોડે એના જોડે જોડે બધો ઝીણો ઝીણો દળ પણ નીકળી જતો હોય. તો એવું છે ફ્રેન્ડ્સ. અને આ ધોવાઈ ગયો છે નાનો, નાના છોકરાને નાહવાનો, અને આ મોટા નહીં ને એ છે, એમ તો મોટો છે પણ લાગે એવું છે. દેખો સંજુ આમાં છે ને નાનો અમથો દેખાય. તો એકદમ ખાલી થઈ ગયો છે દેખો. અને હવે હું જાઉં છું મોટર બંધ કરી આવું ને, તો હેડો ફ્રેન્ડ્સ, હવે મોટર બંધ કરી આવું હું. પાછું ઠેઠ ત્યાં અમારી રૂમ છે ને ત્યાં મોટર બંધ કરવા જવાનું, તો હેડો બંધ કરી આવું. તો ફ્રેન્ડ્સ, આઈને હાથ પગ ધોઈને ફટોફટ જમવા માટે બેસી ગયા છે અને રાંધીને જ ગઈ હતી એટલે આવીને બધું તૈયાર કરી દીધું. અને સંજુ પણ આ સાઈડ બેસી ગયો અને ભૂખ એટલી બધી લાગી ને, બહુ જ બધી નહીં સંજુ?
લાગે ને ટાઈમ થઈ જાય, ભૂખ લાગે.
કેમ કે અત્યારે એક વાગી જશે. તો હેંડો હવે ફટોફટ ખાઈ લે સંજુ, કી ખાઈ લે હવે, તું વધારે બોલ બોલ નહીં કરીશ. તો ગુવારનું શાક અને છાશ, પાપડ છે, રોટલો છે મકાઈનો, અને હવે ખાઈ લઈએ ની. તો ફ્રેન્ડ્સ, બપોરે છે ને જમીને પછી સૂઈ ગયા હતા અને સંજુ તો જાગતો હતો, બહાર બેસીને ગેમ રમતો હતો, કેમ કે છે ને બહાર રોકાવાવાળા આવવાના હતા ને એટલા માટે. તો હવે બધા ઘણા બધા એવા આવી ગયા છે. હવે છે ને આ બ્લોગ અહીંયા સુધી રાખી દઈએ નહીં સંજુ?
હમ.
તો દેખો, દરવાજો બંધ કરીને અમે અંદર છે. તો હવે આ બ્લોગ અહીંયા સુધી રાખી દઈએ અને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, જય શ્રી રામ. કોઈ આવે ને એટલે બ્લોગ એન્ડ કરી દેવાનો.
હમ.
તાણે ફ્રેન્ડ્સ, હવે મળીશું થોડી વાર એને. અત્યારે છે ને હવે હું છે ને થોડીક ચા ને એમ બનાવીને પીયું નહીં સંજુ?
હા, ચાર વાગ્યા છે.
ચાર વાગ્યા, ચાર વાગ્યા છે. તાંડો હવે મળીશું નવા બ્લોગમાં. તો બધાને બાય બાય, જય માતાજી, જય માતાજી કીધે સંજુ.
જય માતાજી, ગુડ નાઇટ હો જય.
અત્યારથી ગુડ નાઇટ.
હમ.